ક્ષમા. ક્ષમા એ માનવ જીવનનો સૌથી ઉત્કૃષ્ટ ગુણ છે. આ એક એવો દૈવી ગુણ છે જે માણસને દેવતુલ્ય બનાવે છે. ક્ષમા શબ્દ સંસ્કૃત મૂળમાંથી આવે છે અને તેનો અર્થ છે માફ કરવું, સહન કરવું અને ધૈર્ય રાખવું. જ્યારે કોઈ વ્યક્તિ આપણા સાથે અન્યાય કરે, દુઃખ પહોંચાડે અથવા નુકસાન કરે, તો તેને માફ કરવાની શક્તિને ક્ષમા કહે છે. ભારતીય સંસ્કૃતિમાં ક્ષમાને અત્યંત ઉચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, એટલે કે ક્ષમા એ વીરનું ભૂષણ છે. આ વાક્ય દર્શાવે છે કે ખરો વીર તે નથી જે યુદ્ધમાં જીતે, પરંતુ ખરો વીર તે છે જે પોતાના ક્રોધ પર વિજય મેળવે અને શત્રુને પણ માફ કરવાની હિંમત રાખે. ક્ષમા કેવળ એક ગુણ નથી, પરંતુ તે જીવન જીવવાની એક કળા છે. તે આપણને આંતરિક શાંતિ આપે છે અને સમાજમાં સુખ શાંતિ લાવે છે. ક્ષમા કરનાર વ્યક્તિ કેવળ બીજાને જ નહીં, પરંતુ પોતાને પણ મોટું નુકસાન થવાથી બચાવે છે. ક્રોધ અને વેર એ આગ સમાન છે, જે પહેલાં તો ક્રોધી વ્યક્તિને જ બાળે છે. ક્ષમા એટલે શું? આનો સરળ અર્થ છે માફ કરવું. પરંતુ ક્ષમાનો ગહન અર્થ આનાથી ઘણો વિશાળ છે. ક્ષમા એ માત્ર કોઈની ભૂલ માફ કરવી નથી, પરંતુ તે હૃદયમાંથી તમામ વેરવિરોધ દૂર કરીને પ્રેમ અને કરુણાભાવ જગાડવો છે. ક્ષમા એ આંતરિક શુદ્ધતા છે, આંતરિક બળ છે અને આંતરિક મુક્તિ છે.
ક્ષમામાં ત્રણ મુખ્ય તત્વો છે. પ્રથમ,
દુઃખ કે નુકસાન સ્વીકારવું. બીજું, નુકસાન કરનારા પ્રત્યે વેરભાવ ન રાખવો. ત્રીજું, તે વ્યક્તિ પ્રત્યે સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવો. આ ત્રણેય તત્વો જ્યારે એક સાથે આવે છે ત્યારે ખરી ક્ષમા જન્મે છે. કેટલાક લોકો ક્ષમાને કમજોરી સમજે છે. તેઓ માને છે કે જે માણસ ક્ષમા કરે છે તે કમજોર છે, પરંતુ આ એક ભૂલ ભરેલી માન્યતા છે. વાસ્તવમાં ક્ષમા કરવી તે અત્યંત મુશ્કેલ કામ છે અને તેના માટે અસાધારણ આંતરિક બળની જરૂર પડે છે. ક્રોધ કરવો, બદલો લેવો, વેર રાખવું, આ બધું સાવ સહેલું છે, પરંતુ ક્ષમા કરવી તે સૌથી મુશ્કેલ છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી ક્ષમા. ભારતીય ધર્મોમાં ક્ષમાને અત્યંત પવિત્ર અને ઉત્કૃષ્ટ ગુણ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ક્ષમાને દૈવી સંપદાઓમાંનો એક ગણવામાં આવે છે. ગીતાના 10મા અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણે સ્પષ્ટ કર્યું છે, કીર્તિ શ્રીર્વાક્ચ નારીણા સ્મૃતિર્મેધા ધૃતિ ક્ષમા. એટલે કે સ્ત્રીઓમાં કીર્તિ, શ્રી, વાણી, સ્મૃતિ, મેધા, ધૃતિ અને ક્ષમા, આ બધા ગુણો ભગવાનના સ્વરૂપ છે.
આ શ્લોક દર્શાવે છે કે ક્ષમા એ ખાસ કરીને સ્ત્રી સ્વભાવનો સહજ ગુણ છે. માતા પોતાના સંતાનની ગમે તેટલી ભૂલો માફ કરે છે. આ ક્ષમાનું સૌથી પવિત્ર સ્વરૂપ છે.
વેદોમાં પણ ક્ષમાની મહિમા ગાવામાં આવી છે. ઋગ્વેદમાં કહેવામાં આવ્યું છે, ક્ષમા બલસ્ય ભૂષણમ, ક્ષમા એ બળવાનનું ભૂષણ છે. અથર્વવેદમાં લખ્યું છે, ક્ષમા દેવાના પ્રથમા પૂજા, ક્ષમા એ દેવોની પ્રથમ પૂજા છે. યજુર્વેદમાં ક્ષમાને સર્વ પાપહરા કહેવામાં આવ્યું છે, એટલે કે તમામ પાપોને હરનારી. બૌદ્ધ ધર્મમાં પણ ક્ષમાને અત્યંત મહત્વ આપવામાં આવ્યું છે. બુદ્ધ ભગવાને કહ્યું છે કે ક્રોધ એ અગ્નિ છે, ક્ષમા એ જળ છે. જે વ્યક્તિ ક્ષમાનું જળ લઈને ક્રોધની અગ્નિ ઓલાવે છે તે સાચો સંત છે. જૈન ધર્મમાં તો ક્ષમા એ 10 ધર્મોમાંનો પ્રથમ ધર્મ છે. આચાર્ય હેમચંદ્રે કહ્યું છે, ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષમા ધર્મસ્ય કારણમ. ક્ષમા વીરનું ભૂષણ છે અને ક્ષમા ધર્મનું કારણ છે. ખમેમી સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે. હું બધા જીવોને માફ કરું છું, બધા જીવો મને માફ કરે. એ જૈન ધર્મનો મૂળ મંત્ર છે. જૈન ધર્મમાં પર્યુષણ પર્વ દરમિયાન ક્ષમાનો વિશેષ મહિમા ગવાય છે અને મિચ્છામી દુક્કડમ કહીને બધાની માફી માંગવામાં આવે છે. મહાભારતમાં યુધિષ્ઠિરે કહ્યું છે, ક્ષમા ધર્મ છે, ક્ષમા યજ્ઞ છે, ક્ષમા વેદ છે, ક્ષમા શ્રુતિ છે. આ કથન દર્શાવે છે કે ક્ષમા માત્ર એક ગુણ નથી, પરંતુ તે આખા ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે.
સ્ત્રી સ્વભાવના ક્ષમા. ભગવદ્ગીતાના 10મા અધ્યાયના શ્લોકમાં જે વાત કહેવામાં આવી છે તે ખૂબ જ ગહન છે. સ્ત્રીઓમાં ક્ષમા એ સહજ ગુણ છે. માતા પોતાના બાળકની હજારો ભૂલો માફ કરે છે. તે ક્યારેય પોતાના સંતાન પ્રત્યે વેર રાખતી નથી. બાળક ગમે તેટલું તેને દુઃખ આપે, પરંતુ માતાનું હૃદય હંમેશા તેના માટે પ્રેમથી ભરેલું રહે છે. પત્નીનો પણ સ્વભાવ ક્ષમાશીલ હોય છે. તે પતિની અનેક ખામીઓને સહન કરે છે અને માફ કરે છે. ઘરની સ્ત્રીઓ કુટુંબમાં શાંતિ લાવવા માટે ઘણીવાર ક્ષમાનો આશરો લે છે. બહેન, દીકરી, સાસુ, દરેક સ્ત્રીના સ્વભાવમાં ક્ષમાનો ગુણ વિશેષ હોય છે. આ એટલા માટે કે સ્ત્રીનો સ્વભાવ સૃજનશીલ છે. તે જીવનને જન્મ આપે છે, પાલે છે અને વિકસાવે છે. આ કરવા માટે ક્ષમા અત્યાવશ્યક છે. પુરુષોએ સ્ત્રીઓના સ્વાભાવિક ગુણનો આદર કરવો જોઈએ અને તેમની પાસેથી ક્ષમા શીખવી જોઈએ. સ્ત્રીઓ પોતે પણ આ ગુણને વધુ વિકસાવવાનો પ્રયાસ કરવો જોઈએ, કારણ કે તેઓ પોતાના કુટુંબ અને સમાજમાં ક્ષમાના શિક્ષક બની શકે છે. વૈદિક સાહિત્યમાં ક્ષમા. વેદોમાં ક્ષમાની વ્યાપક ચર્ચા છે. ઋગ્વેદમાં કહેવામાં આવ્યું છે, મિત્રસ્ય ચર્ષની ધૃતો દેવસ્ય સાવીશઃ.
ક્ષમા. ક્ષમા એ દેવત્વનું ચિહ્ન છે. અથર્વવેદમાં લખ્યું છે, ક્ષમયા તેજો રક્ષતે. ક્ષમાથી તેજની રક્ષા થાય છે.
યજુર્વેદમાં કહેવામાં આવ્યું છે,
ક્ષમા દેવતા વિશ્વસ્યાસુરા. ક્ષમા એ વિશ્વની અસુર વૃત્તિને નાશ કરનારી દેવી છે. સામવેદમાં ક્ષમાને અમૃતસ્ય દાતા કહેવામાં આવ્યું છે, અમૃત આપનારી. ઉપનિષદોમાં પણ ક્ષમાની મહિમા ગવાઈ છે. ઈશોપનિષદમાં કહેવામાં આવ્યું છે, ક્ષમયા લોકાઃ પ્રિયંતે. ક્ષમાથી લોકો પ્રસન્ન થાય છે. કઠોપનિષદમાં ક્ષમાને મોક્ષનો માર્ગ બતાવવામાં આવ્યો છે. મનુસ્મૃતિમાં કહેવામાં આવ્યું છે, ક્ષમા વિરાગ્ય અશક્તસ્ય શક્તસ્ય ભૂષણમ ક્ષમા. નબળા માટે ક્ષમા મજબૂરી છે, પરંતુ શક્તિશાળી માટે ક્ષમા ભૂષણ છે. ક્ષમાના પ્રકારો. ક્ષમાના અનેક પ્રકારો છે. પ્રથમ છે સ્વૈચ્છિક ક્ષમા. આમાં વ્યક્તિ પોતાની મરજીથી, પોતાના હૃદયમાંથી બીજાને માફ કરે છે. આ સૌથી ઉચ્ચ પ્રકારની ક્ષમા છે. બીજો પ્રકાર છે પરિસ્થિતિજન્ય ક્ષમા. આમાં વ્યક્તિ મજબૂરીવશ માફ કરે છે. ત્રીજો પ્રકાર છે સામાજિક દબાણથી કરવામાં આવતી ક્ષમા. એક બીજા પ્રકારે જોઈએ તો ક્ષમાના ત્રણ સ્તરો છે. પ્રથમ સ્તર છે માનસિક ક્ષમા. આમાં વ્યક્તિ મનમાં નિર્ણય કરે છે કે હવે તે વેર રાખશે નહીં. બીજો સ્તર છે વાણીની ક્ષમા. આમાં વ્યક્તિ બીજાને કહે છે કે તેણે તેને માફ કર્યો છે. ત્રીજો સ્તર છે વર્તનની ક્ષમા. આમાં વ્યક્તિ પોતાના વ્યવહારમાં પણ તે વ્યક્તિ સાથે પ્રેમ અને આદર.
મહત્વની વાત એ છે કે ક્ષમા આપણે પહેલાં પોતાને કરવી જોઈએ. આત્મક્ષમા એ બહુ જરૂરી છે. જે વ્યક્તિ પોતાની ભૂલો માફ કરી શકતો નથી તે બીજાને કેવી રીતે માફ કરી શકશે? આત્મક્ષમા આપણને આત્મવિશ્વાસ આપે છે અને આગળ વધવાની શક્તિ આપે છે. ક્ષમાના ફાયદા. ક્ષમાના અસંખ્ય ફાયદા છે. પ્રથમ અને સૌથી મહત્વનો ફાયદો છે માનસિક શાંતિ. જ્યારે આપણે કોઈને માફ કરીએ છીએ ત્યારે આપણા મનમાંથી ક્રોધ, વેર અને દુઃખનો બોજ ઉતરી જાય છે. આપણને અંદરથી હલકાશ અનુભવાય છે. આ માનસિક શાંતિ આપણા સમગ્ર વ્યક્તિત્વને બદલી નાખે છે.
બીજો મોટો ફાયદો છે શારીરિક સ્વાસ્થ્ય. વૈજ્ઞાનિક સંશોધનો દર્શાવે છે કે જે લોકો ક્ષમા કરે છે તેમનું બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે, તેમને હૃદય રોગનું જોખમ ઓછું હોય છે અને તેમની રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય છે. ક્રોધ અને વેર શરીરમાં હાનિકારક કેમિકલ્સ પેદા કરે છે, જ્યારે ક્ષમા ફાયદાકારક હોર્મોન્સ પેદા કરે છે. ત્રીજો ફાયદો છે સામાજિક સુખ. જે વ્યક્તિ ક્ષમાશીલ હોય છે તેની આજુબાજુ હંમેશા પ્રેમ અને શાંતિનું વાતાવરણ રહે છે. લોકો તેને પસંદ કરે છે, તેનો આદર કરે છે અને તેની સાથે સારા સંબંધો બાંધે છે. ક્ષમાશીલ વ્યક્તિ સમાજમાં એક સકારાત્મક શક્તિ બને છે.
ચોથો ફાયદો છે આધ્યાત્મિક ઉન્નતિ.
ક્ષમા આપણને ભગવાન સાથે જોડે છે. જ્યારે આપણે કોઈને નિસ્વાર્થ માફ કરીએ છીએ ત્યારે આપણા અંતરમાં દિવ્યતા જાગે છે. આપણો અહંકાર ઓગળી જાય છે અને આપણે સાચા અર્થમાં માનવ બનીએ છીએ. પાંચમો ફાયદો છે મુક્તિ. જ્યારે આપણે ક્ષમા કરીએ છીએ ત્યારે આપણે ફક્ત બીજાને જ મુક્ત કરતા નથી, પરંતુ પોતાને પણ મુક્ત કરીએ છીએ. વેર અને ક્રોધની જંજીરો તૂટી જાય છે અને આપણું હૃદય મુક્ત પંખી બને છે. ક્ષમાના વિરોધી તત્વો. ક્ષમાના માર્ગમાં કેટલાક અવરોધો આવે છે. પ્રથમ અવરોધ છે અહંકાર. આપણનો અહંકાર કહે છે કે મેં શું ખોટું કર્યું છે કે હું માફી માંગુ, અથવા મારે શા માટે તેને માફ કરવો જોઈએ? આ અહંકારને વશ કરવો એ સૌથી મોટું પડકાર છે. બીજો અવરોધ છે સમાજનું દબાણ. ઘણીવાર સમાજ કહે છે કે જો તું માફ કરીશ તો લોકો તને કમજોર સમજશે અથવા વેર લેવો તે પુરુષાર્થ છે. આ સામાજિક દબાણનો સામનો કરવો પડે છે. ત્રીજો અવરોધ છે ડર. લોકોને લાગે છે કે જો તેઓ માફ કરશે તો સામેવાળો ફરી નુકસાન કરશે. આ ડર વાજબી છે, પરંતુ તે ક્ષમાના માર્ગમાં અવરોધ બને છે. ચોથો અવરોધ છે ન્યાયની લાગણી. લોકો કહે છે કે અન્યાયીને સજા મળવી જોઈએ, જો હું માફ કરીશ તો ન્યાય થશે નહીં. પરંતુ ક્ષમા અને ન્યાય બે અલગ વસ્તુઓ છે. ક્ષમા કર્યા બાદ પણ ન્યાય માંગી શકાય છે.
ક્ષમાના ઐતિહાસિક ઉદાહરણો આપણા ભારતીય ઇતિહાસમાં.
પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને 17 વખત માફ કર્યો હતો. આ ક્ષમાનું એક અતુલ્ય પરંતુ દુઃખદ ઉદાહરણ છે. જ્યારે પૃથ્વીરાજ ચૌહાણે પ્રથમ તરાઈનના યુદ્ધમાં મોહમ્મદ ગોરીને પરાજિત કર્યો અને તેને કેદ કર્યો, ત્યારે ગોરીએ માફી માંગી. ભારતીય સંસ્કૃતિ અનુસાર પૃથ્વીરાજે તેને માફ કર્યો અને મુક્ત કર્યો. આ પ્રકારે કુલ 17 વખત ઘોરી પરાજિત થયો અને 17 વખત પૃથ્વીરાજે તેને માફ કર્યો. પરંતુ 18મી વખતે જ્યારે ઘોરીએ પૃથ્વીરાજને પરાજિત કર્યો ત્યારે તેને કોઈ ક્ષમા દર્શાવી નહીં અને પૃથ્વીરાજને ઘોરીએ બંદી બનાવ્યો અને જેલમાં પૂર્યો.
મહાત્મા ગાંધીજી તો ક્ષમાના જીવંત પ્રતીક હતા. જ્યારે નાથુરામ ગોડસે તેમને ગોળી મારી ત્યારે તેમના મુખમાંથી "હે રામ" નીકળ્યો, કોઈ શ્રાપ કે ક્રોધ નહીં. એબ્રાહેમ લિંકન પણ ક્ષમાના મહાન ઉદાહરણ હતા. અમેરિકાના ગૃહયુદ્ધ દરમિયાન જ્યારે કેટલાક લોકોએ તેમનો વિરોધ કર્યો હતો, ત્યારે યુદ્ધ પછી તેમણે કહ્યું હતું, "દુશ્મનોને નાશ કરવાનો સૌથી સારો રસ્તો એ છે કે તેમને મિત્ર બનાવવા." નેલ્સન મંડેલા પણ ક્ષમાના જીવંત ઉદાહરણ હતા. 27 વર્ષ જેલમાં રહ્યા બાદ જ્યારે તેઓ મુક્ત થયા, ત્યારે તેમણે પોતાને કેદ કરનારાઓને માફ કર્યા અને દક્ષિણ આફ્રિકામાં શાંતિપૂર્ણ સંક્રમણ લાવ્યું.
ભગવાન બુદ્ધના જીવનમાં પણ ક્ષમાના અનેક ઉદાહરણો છે. અંગુલીમાલ નામના ડાકુએ બુદ્ધને મારવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ બુદ્ધે તેને માફ કર્યો અને તેને પોતાનો શિષ્ય બનાવ્યો. ક્ષમા અને આધુનિક મનોવિજ્ઞાન પણ ક્ષમાના ફાયદાઓને સ્વીકારે છે. મનોવૈજ્ઞાનિક સંશોધનો દર્શાવે છે કે જે લોકો ક્ષમા કરે છે તેઓ વધારે ખુશ રહે છે, તેમનું માનસિક સ્વાસ્થ્ય વધારે સારું હોય છે અને તેઓ જીવનમાં વધારે સફળ થાય છે. ક્ષમા કરવાથી મગજમાં સેરોટોનિન અને એન્ડોર્ફિન્સ જેવા ખુશીના હોર્મોન્સ પેદા થાય છે. આનાથી વ્યક્તિ સ્વાભાવિક રીતે ખુશ અનુભવે છે. વેર અને ક્રોધથી મગજમાં કોર્ટિસોલ જેવા હાનિકારક હોર્મોન્સ પેદા થાય છે, જે સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. મનોચિકિત્સકો હવે ક્ષમાને એક ઉપચાર પદ્ધતિ તરીકે વાપરે છે. ઘણા લોકોને ડિપ્રેશન, ચિંતા અને તણાવની સમસ્યાઓમાંથી મુક્તિ આપવા માટે તેમને ક્ષમા કરવાની ટેકનિક શીખવવામાં આવે છે. ક્ષમા અને કુટુંબ. કુટુંબમાં ક્ષમાનું મહત્વ સૌથી વધારે છે. કુટુંબના સભ્યો વચ્ચે નાની મોટી વાતોને લીધે ઘણીવાર મતભેદ થાય છે. જો આ મતભેદોને માફી દ્વારા ઉકેલવામાં ના આવે તો તે મોટા ઝઘડામાં પરિવર્તિત થઈ જાય છે. પતિ પત્ની વચ્ચે ક્ષમા અત્યંત જરૂરી છે. લગ્ન જીવનમાં નાની મોટી વાતોને લીધે મતભેદ થતા રહે છે. જો બંને પક્ષો ક્ષમાની ભાવના રાખે તો લગ્ન જીવન સુખી રહે છે.
ક્ષમા અને આરોગ્ય. વૈજ્ઞાનિક સંશોધનો દર્શાવે છે કે ક્ષમા આપણા શારીરિક અને માનસિક આરોગ્ય માટે અત્યંત ફાયદાકારક છે. જે લોકો ક્ષમા કરે છે તેમનું બ્લડ પ્રેશર નિયંત્રિત રહે છે, તેને હૃદય રોગનું જોખમ ઓછું હોય છે અને તેમની ઉંમર વધારે હોય છે. ક્રોધ અને વેર આપણા શરીરમાં ઝેર સમાન કામ કરે છે. તે આપણની રોગ પ્રતિકારક શક્તિને નબળી બનાવે છે. ક્ષમા આ ઝેરને દૂર કરે છે અને આપણને સ્વસ્થ રાખે છે. ક્ષમાના આધ્યાત્મિક પાસાઓ. આધ્યાત્મિક દ્રષ્ટિએ ક્ષમા એ સૌથી ઉચ્ચ ગુણ છે. તે આપણને ભગવાન સાથે જોડે છે. જ્યારે આપણે કોઈને નિસ્વાર્થ માફ કરીએ છીએ ત્યારે આપણા અંતરમાં દિવ્યતા જાગે છે.
ક્ષમા આપણા અહંકારને ઓગાળે છે. અહંકાર એ આપણા અને ભગવાન વચ્ચેની સૌથી મોટી અવરોધ છે. જ્યારે અહંકાર ઓગળી જાય છે, ત્યારે આપણે ભગવાનને અનુભવી શકીએ છીએ. ક્ષમા આપણને મોક્ષ તરફ લઈ જાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે વ્યક્તિ સાચી ક્ષમા કરે છે, તે મોક્ષના માર્ગે આગળ વધે છે. ક્ષમાની સીમાઓ. ક્ષમા એ મહાન ગુણ છે, પરંતુ તેની કેટલીક સીમાઓ પણ છે. ક્ષમાનો અર્થ એ નથી કે આપણે હંમેશા બધાની બધી વાત સહન કરતા રહીએ. જો કોઈ વ્યક્તિ વારંવાર સમાન ભૂલ કરતી રહે અને સુધરવાનો પ્રયાસ ન કરે, તો આવી વ્યક્તિને અસીમિત ક્ષમા આપવી યોગ્ય નથી. ક્ષમા કરવાનો અર્થ એ પણ નથી કે આપણે અન્યાયનો વિરોધ ન કરીએ.
જ્યાં અન્યાય થતો હોય ત્યાં તેનો વિરોધ કરવો જરૂરી છે. સમજદાર ક્ષમા એ છે કે જેમાં પ્રેમ છે પરંતુ નબળાઈ નથી, જેમાં કરુણા છે પરંતુ મૂર્ખતા નથી. ઉપસંહાર. ક્ષમા એ માનવ જીવનનો સૌથી મહાન ગુણ છે. તે આપણને સાચા અર્થમાં માનવ બનાવે છે. ક્ષમા કેવળ બીજાને જ ફાયદો કરતી નથી, પરંતુ સૌથી વધારે ફાયદો તો ક્ષમા કરનારને જ થાય છે. આજના સમયમાં જ્યારે વિશ્વ વિભાજનોથી ભરેલું છે, ત્યારે ક્ષમાની જરૂર વધુ છે. ક્ષમા એ કોઈ કમજોરી નથી, પરંતુ સૌથી મોટું બળ છે. ક્ષમાની પ્રાર્થના. હે પરમાત્મા, મને ક્ષમા કરવાની શક્તિ આપો. મારા હૃદયમાંથી વેર અને ક્રોધને દૂર કરો. જેમણે મને દુઃખ આપ્યું છે તેમના માટે મારા હૃદયમાં કરુણા જગાવો. હે ભગવાન, મને આત્મક્ષમા કરવાની પણ શક્તિ આપો. ક્ષમાના સુવિચારો. ક્ષમા એ નબળાઈ નથી, પરંતુ બળવાનની નિશાની છે. મહાત્મા ગાંધી. ક્ષમા એ હૃદયનું ઔષધ છે અને મનની શાંતિ છે. જે વ્યક્તિ ક્ષમા કરે છે તે પોતાને સૌથી મોટો ફાયદો કરે છે.
વ્યાવહારિક સૂચનાઓ. ઓકે, દરરોજ સવારે ઉઠીને એવા લોકોનું ચિંતન કરો જેમની સાથે તમારા મનમાં કોઈ વેર છે. 2. નાની વાતોને મોટી ન બનાવો. નાની ભૂલોને તુરંત માફ કરો. 3. આત્મક્ષમાનો અભ્યાસ કરો. પોતાની ભૂલો માટે પોતાને માફ કરો. 4. બીજાને ક્ષમા કરવાની પ્રેરણા આપો અને પોતે તેનું ઉદાહરણ બનો. આવો, આપણે બધા મળીને ક્ષમાના આ પવિત્ર માર્ગે આગળ વધીએ અને વિશ્વમાં પ્રેમ, શાંતિ અને સુખનો પ્રકાશ ફેલાવીએ. ક્ષમા એ માનવતાની સૌથી મોટી ભેટ છે.